નમસ્કાર ગુજરાત, તાજા અને રાજકારણમાં ઉથલપાથલને લઈને આવ્યા મોટા સમાચાર. ગુજરાતના ગેનીબેન ઠાકોરનું પદેથી રાજીનામું. તો જાણો મિત્રો, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ, પીએમ નરેન્દ્ર મોદી અને નવી સરકારની રચના તેમજ INDIA ગઠબંધનમાં થયું ભંગાણ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો મિત્રો જાણી લો, પીએમ મોદીએ કયા મંત્રાલયો પોતાની પાસે રાખ્યા. નવી સરકારની રચના સાથે તમામ કેબિનેટ મંત્રીઓને અલગ અલગ મંત્રાલયોની ફાળવણી કરી દેવામાં આવી છે. મંત્રીઓએ કાર્યભાર પણ સંભાળી લીધો છે. કેટલાક મંત્રાલયો એવા છે જે પીએમ મોદીએ પોતાની પાસે રાખ્યા છે, જેમાં કર્મચારી, લોક ફરિયાદ અને પેન્શન, પરમાણુ ઉર્જા, અંતરિક્ષ વિભાગનો સમાવેશ થાય છે. આ સિવાય પીએમ મોદી એવા વિભાગો પણ સંભાળી રહ્યા છે જે કોઈ મંત્રીને ફાળવવામાં નથી આવ્યા. હવે ગુજરાતના ભાજપમાં બખ્ખા. ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં નવા ચૂંટાયેલા 5 ધારાસભ્યોએ શપથ લીધા છે, જેમને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ શપથ લેવડાવ્યા છે. તેમાં સીજે ચાવડા, અર્જુન મોઢવાડિયા તથા ચિરાગ પટેલ, અરવિંદ લાડાણી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા ધારાસભ્ય પદના શપથ લીધા છે. જેની સાથે વિધાનસભા ગૃહમાં હવે ભાજપની સંખ્યા 161 થઈ ગઈ છે. તો મિત્રો જાણી લો કોણ છે શપથ લેનાર બીજેપીના આ વ્યક્તિ. ધર્મેન્દ્રસિંહ વાઘેલાને વાઘોડિયા વિધાનસભા બેઠક પરથી ભાજપે ઉમેદવાર જાહેર કર્યા હતા. ધર્મેન્દ્રસિંહ વાઘેલા 2022ની વિધાનસભાની ચૂંટણીમાં અપક્ષમાંથી ચૂંટાઈને લડ્યા હતા. અપક્ષના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહની ત્યારે જીત થઈ હતી, પરંતુ ત્યારબાદ તેણે અપક્ષમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ ગયા હતા. ભાજપમાં જોડાયા બાદ જ્યારે વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભાજપે ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું નામ જાહેર કર્યું હતું. દેશના ફરી એક વખત ગૃહમંત્રી બનેલા અમિત શાહે શું કહ્યું? અમિત શાહે ફરી એક વાત ગૃહમંત્રી બનવાની સાથે જ એને એક્સ પર પોસ્ટ કરીને નરેન્દ્ર મોદીનો આભાર માન્યો હતો. સાથે તેમણે લખ્યું કે મોદી 3.0માં ગૃહ મંત્રાલય સુરક્ષાને વધુ સઘન અને મજબૂત બનાવવાનું ચાલુ રાખશે. પીએમ મોદીના સુરક્ષિત ભારતના વિઝનને સાકાર કરવા નવા આયામો રજૂ કરાશે. આ સાથે પીએમ મોદીના સક્ષમ નેતૃત્વમાં સહકાર મંત્રાલય ખેડૂતો અને ગામડાઓને સહકાર દ્વારા સમૃદ્ધ બનાવવા માટે પ્રતિબદ્ધ રહેશે. હવે નવી બનેલી સરકારના મંત્રીઓએ ચાર્જ સંભાળ્યો. ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નવી કેબિનેટની ખાતાઓની ફાળવણી કરી દેવામાં આવી છે. આજે સવારથી જ આ નવા મંત્રીઓએ કાર્યભાર સંભાળવાનું શરૂ કરી દીધું છે, જેમાં વિદેશ મંત્રી એસ શંકર, રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ, ટેક્સટાઇલ મંત્રી ગિરિરાજસિંહ, પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ, પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરી સહિતના મંત્રીઓએ કાર્યભાર સંભાળી લીધો છે. જેમાં મિત્રો તમને જણાવી દે કે શિવરાજે પણ પૂજા પ્રાર્થના કરી અને સંભાળ્યો ચાર્જ. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કૃષિ, ખેડૂત કલ્યાણ અને ગ્રામીણ વિકાસની જવાબદારી સોંપવામાં આવી છે. મધ્યપ્રદેશના પૂર્વ સીએમ શિવરાજસિંહે આજે ગણપતિની પૂજા કર્યા બાદ કાર્યભાર સંભાળી લીધો છે. ઓફિસમાં તેણે સૌપ્રથમ ભગવાન ગણેશના ચરણોમાં ફૂલ અર્પણ કર્યા અને હાથ જોડીને આશીર્વાદ માંગ્યા. ઉલ્લેખનીય છે મિત્રો કે શિવરાજસિંહ ચૌહાણ પહેલી વખત કેબિનેટના મંત્રી બન્યા છે.
રાજકારણમાં મોટી ઉથલપાથલને લઈને આવ્યા મહત્વના સમાચાર. મહારાષ્ટ્રમાં ફરી એક વખત સત્તાનું મહાભારત મંડરાવાની શક્યતા છે. મહારાષ્ટ્ર વિધાનસભા વિપક્ષના નેતા અને કોંગ્રેસ એમએલએ વિજય વાટનેકરે દાવો કર્યો છે કે એકનાથ શિંદેની શિવસેના અને અજીત પવારની એનસીપીના 40 ધારાસભ્યો ઘર વાપસી કરીને ફરી વખત મહાવિકાસની અવાડીમાં જોડાઈ શકે છે, જેના માટે તેઓ કોંગ્રેસ અને શરદ પવારના સંપર્કમાં છે. આવું થયું તો વિધાનસભા ચૂંટણી પહેલા રાજકીય ભૂકંપ આવશે. ચિંતાજનક સમાચાર અને ઇન્ડિયા ગઠબંધન તૂટશે. લોકસભાની ચૂંટણી પૂરી થતાં જ ઇન્ડિયા ગઠબંધનમાં ભાગલા પડી ગયા છે. રોહતંગના કોંગ્રેસના સાંસદ દીપેન્દ્ર હુડાએ સંકેત આપ્યા છે કે હરિયાણામાં ઇન્ડિયા ગઠબંધન ટૂંક સમયમાં તૂટી જશે. તેમણે કહ્યું કે હરિયાણામાં આપ સાથે અમારું ગઠબંધન માત્ર લોકસભાની ચૂંટણી પૂરતું જ હતું. કોંગ્રેસ એકલા હાથે વિધાનસભાની ચૂંટણી લડવા સક્ષમ છે અને અમે હરિયાણામાં એકલા હાથે ચૂંટણી લડીશું. હરિયાણામાં વર્ષના અંત સુધીમાં વિધાનસભાની ચૂંટણી પણ યોજાવાની છે. તો જાણી લો મિત્રો, ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ હશે? ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાને કેબિનેટ મંત્રી બનાવાયા છે. સાથે તેનો કાર્યકાળ પણ પૂરો થઈ રહ્યો છે, જેથી ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ કોણ હશે તેની ચર્ચાએ જોર પકડ્યું છે. સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે આગામી સપ્ટેમ્બર મહિનામાં પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી થઈ શકે છે. ત્યાં સુધી કાર્યકારી અધ્યક્ષ પદ સંભાળશે. નવા પ્રદેશ અધ્યક્ષની રેસમાં વિનોદ તાવડે, સુનિલ બંસલ, લક્ષ્મણ અને ઓમ માથુરનું નામ સામેલ છે. સૌથી મોટા સમાચાર અને ગુજરાતમાં ગેનીબેન આપશે રાજીનામું. કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. હવે તે બેઠક પર યોજાશે પેટા ચૂંટણી અને બેઠકમાં ગેનીબેન તેના વિશ્વસનીય નેતાને ઉમેદવારી આપી બેઠકને કોંગ્રેસને ફાળે જાય તેવા મક્કમ પ્રયાસો કરશે. ગેનીબેનની જીતથી ગુજરાતના કોંગ્રેસમાં ઉર્જાનો સંચાર થયો હોય અને આવનાર સમયમાં કોંગ્રેસ ગુજરાતમાં મજબૂત થાય તેવી આશા સાથે કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે. જેમાં આ પાછળનું કારણ તમને જણાવી દઈએ કે કોંગ્રેસના ઘણા નેતાઓ ભાજપમાં ગયા છે અને નવા કાર્યકર્તાને કોંગ્રેસની તક આપશે. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ એક મજબૂત પ્રમુખ તરીકે હવે ઉભરી આવ્યા છે.